હેલો મિત્રો, નમસ્કાર. તો જેતડા ગામે જે ડ્રોનું આયોજન કર્યું હતું તેમાં ફર્સ્ટ ઇનામ સ્વિફ્ટ ગાડી લાગી છે અને ક્યાં લાગી છે તે આપણે વિડીયોની અંદર દેખીશું. અને બીજું કે મેક્સભાઈ અય્યરની હાજરીમાં જ તે ડ્રોનું આયોજન કર્યું હતું, બહુ સારું થયું છે. તો જુઓ વિડીયોની અંદર.
દીકરી અહીં આવી ગઈ છે. બેટા, કયા ધોરણમાં ભણસ?
ચોથા.
ચોથા ધોરણમાં. અરે વાહ. માહી, સામે ડ્રમ છે, તું જે ટોકન ઉપાડી આવ એ ટોકન તમારે ત્યાં જ ઊભા રહેવાનું છે. તારે આવી રીતે ટોકન ખોલી સામે કેમેરામાં બતાવવાનું છે. પહેલા બે હાથ ઉપર કરીને ખુલ્લા હાથ બતાવી દેવાના છે. એક જ ચીઠીઓ, ખોબો ન ભરતી, નકર ડખો થાહે મારા બાપ. ગામ આખો ઉજાગરો કરે છે, આપણે બે થી ધજાગરો કરશું. એટલે એટલે એક જ સરસ મજાની ટોકન, તને જ્યાંથી મજા આવે, એવું નહીં અહીં તને એમ થાય ને કે મારે અહીંયાથી આમ આમ કરીને આમ કરીને વચ્ચેથી ઉપરથી સાઈડમાંથી, તારો મન ને દિલ જે કે ને ત્યાંથી ચિઠ્ઠી લેવાની છે. હાથ ઉપર, ચિઠ્ઠી છે નહીં ને હાથમાં આપણી પાસે, લઈ નથી આયા ને, નકર પછી ઘરેથી બાપાએ નથી કીધા ને લેતી જા કર જલસો. ઓકે, વાહ. હવે રેડી છો બધા? રેડી છો બધા? ઓકે, લાઈવ ગુરુકૃપા સ્ટુડિયો લાખણીને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. લાઈવ દર્શકોને કહું છું, એકદમ ચોખ્ખો, એકદમ પારદર્શક, એકદમ શુદ્ધ Draw થવા જઈ રહ્યો છે. છાતી ઠોકીને કહું છું, અહીં બેઠેલા હજારો લોકો જુએ છે કે જે ચિઠ્ઠી મારી લાડકવાઈ બેન, મારી નાનકડી દીકરી ઢીંગલી લઈ આવશે એ કૂપન તમારી સામે રહેશે. એક મિનિટ સુધી એની બાજુમાં કોઈ નહીં, માત્ર કેમેરાવાળા નજીક જઈ ઝૂમ કરશે. સામે પડદા ઉપર તમે નંબર વાંચી શકો એટલું ઝૂમ થાય, પછી હું એની બાજુમાં જઈ અને એ ટોકન નંબર વાંચીશ. અને જેવો ટોકન વાંચીશું એનો નંબર, એનો મોબાઈલ નંબર, એનું નામ, એમાં જે કાંઈ વિગત લખેલ હશે એ તમારી સામે લઈશું. હવે તમારી તમારી તાળીઓ પાડવાનું ચાલુ કરી દો. આવો, બીજો કોઈ નહીં. દીકરા, તારાથી ન ખુલે ને જો દરવાજો તો કેજે, બે વ્યક્તિને મોકલીશ, નહીતર તું દરવાજો પણ તું ખોલ મારી લાડકવાઈ. ટ્રાય કર તારી રીતે, હું પણ બાજુમાં કોઈ જ નહીં. ન ખોલે તો કેજે, સિક્યુરિટીને બોલાવી. Security, one man one security. સાહેબ આવો. માહી બેટા સામે ઊભા રહી જા. યસ, સાહેબ દરવાજો ખોલે છે જેમ કેદીને જેલમાંથી બહાર કાઢે એમ. આમે સાહેબને અનુભવ બહુ આવું જે કોરોનામાં મોર બોલાવ્યા છે. એક મિનિટ બેટા, વન મિનિટ, હજી એક મિનિટ, હજી એક મિનિટ. સાહેબ આમ ખુલ્લી આપો ને એકવાર એને.
ચિઠ્ઠીઓ બધી અંદર નાખી દો સાહેબ. એક મિનિટ બેટા, એક મિનિટ, બધી નાખી દો અંદર, ચિઠ્ઠીઓ નાખી દો. દીકરી, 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 બીજો કોઈ નહીં. ઓકે સાહેબ, એ દરવાજો ઉપર કરી રાખો સાહેબ આપ. દીકરા આ બાજુ, હજી આ બાજુ આવી જા માહી. ઓકે, જો જો પાછો વરીને ઠબકારો ન થાય, નકે એનો બાપો મને નહીં જવા દે ઘરે. Yes, so everything in Mahi's house. બધી જ વાત, બધો જ કિસ્મત. પેલી સરસ મજાની સ્વિફ્ટ ગાડી હવે માહીના હાથમાં છે. માહી, આમાંથી તને મજા આવે એવી એક ચિઠ્ઠી લઈ. સાંભળ બેટા, આ જગ્યાએ ઊભો રહેવાનો છે. ઊભા રહેજો, કાંઈ વાંધો નહીં, વાટ જોશું, કાંઈ વાંધો નહીં. નથી હારું થયું, જોયું ને, મને ખબર હતી. જે થાય હારું થાય, જે થાય હારું થાય વાલા. હા, અત્યારે ઉપાડી લીધી હોત અને પછી એ જ વખતે લાઈટ ગઈ હોત તો ગામ આખું કે મારા બેટા કરી ગયા કાંક. એટલે આ ઉપર વાળો બેઠો છે. હું કાયમ કહું છું કે લાયસન વાળી બંદૂક રાખવા કરતા ઓલા ઉપરવાળા ઉપર ભરોહો રાખજો. ઓલી બંદૂકડી તો ફૂટે તો ફૂટે, ઓલો અડધી રાત્રે તમારા હાટુ ઉઠે. એટલે માહી બેટા, એક મિનિટ, લાઈટ વાળા ક્યાં છે? હવે પાસે ધબકારો નથી કરવાનું ને? હે, નકર જોજો. રેડી? સાંભળો, ન કરે નારાયણને આવું થાય. આ તો સારું થયું, મેં કીધું એમ માતાજીની કોઈક દયા હતી સાહેબ. આપણે જે થયું સારું થયું. આવા જ વખતે લાઈટ ગઈ હોત તો ગામ આખું ઓબ્જેક્શન ઉઠાવત. એટલે હવે એનું એ કહી દઈએ, અહીંયા કદાચ એવું થાય તો દીકરી અહીંયા ને અહીંયા ઊભી રહેશે. કેમેરાવાળા તમે ફ્લેશ બ્લેશ ન હોત લઈ લેજો. ઓકે, સો માહી જાઓ, એમાંથી એક ટોકન લઈ. તાળીઓ ચાલુ રહેવી જોઈએ. કમ ઓન એવરીવન, તાળીઓ, સતત તાળીઓ ચાલુ રાખો પ્લીઝ. સતત તાળીઓ, સતત તાળીઓ. માહી શોધી રહી છે સ્વિફ્ટ. બેટા આગળ આવતી રે માહી, આગળ આગળ માહી આગળ. પેલા ઉપર કર ચિઠ્ઠી, ઉપર કર પેલા, ઉપર જ રાખ, ઉપર જ રાખ, ઉપર જ ઊભી રહેજે. એમને એમ થોડી સ્વિફ્ટ દઈ દેશું કાંઈ, લાખો રૂપિયાની છે. એમને એમ ઉપર રાખજે. સાહેબ હાથ ઉપર કરાવે ને તને. કેટલાને એવું છે કે આ સ્વિફ્ટ બંદાને જ લાગશે? હા, હાથ બેટા ઉપર, બેટા માહી બે હાથ ખુલ્લા. કેટલાને એમ છે કે આ સ્વિફ્ટ મને લાગશે? હવે ઘર ભેગું થાને, ચિંતા ના કરો, તમારા માટે તો છે મારા વાલા. માહી હવે ચિઠ્ઠી ખોલો. યસ, ખોલી રહ્યો છે. લાખો લોકોનું કિસ્મત ખોલી રહી છે સ્વિફ્ટની ટોકનની ચિઠ્ઠી કે જેના નામમાં લખેલી છે માત્ર નવ્વાણું રૂપિયામાં સ્વિફ્ટ. ઓલો સ્વિફ્ટ કંપની વાળો બેઠો બેઠો કહેશે કે મારી બેટી આવડી સસ્તી, નવ્વાણુંમાં ગામમાં સ્વિફ્ટ વેચાય. કાંઈ વાંધો નહીં માહી, કદાચ લાઈટ જાય તોય તારે ત્યાં ઊભો રહેવાનો છે. ખોલી નાખ, સામે ખોલ, ઉપર રાખીને ખોલ, ઉપર રાખીને. હવે એકદમ આમ જો બેટા, ખૂણા ઉપર, ખૂણા ઉપર પકડ ચિઠ્ઠી. આ એને હવે ટોકન નંબર વંચાવો સામે કેમેરામાં.
તાળીઓ તો પાડો યાર. સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે. માહી વાંચતા આવડે છે, ચોથામાં છે એટલે, બરાબર ને સાહેબ? એક વખત ફરીથી તમે આ બાજુ કેમેરામાં, બીજા કેમેરામાં, માહી અહીંયા. Okay, one minute, one minute. Pathamda એવું કોઈ ગામ છે? એક મિનિટ, એમને એમ રે, એમને એમ રે. પઠામડાના છે કોઈ અહીંયા? પઠામડાના છે કોઈ? એલા વધામણા કરો ને યાર તાળીઓથી. યસ, માહી ઉપર રાખ, ચિઠ્ઠી ઉપર રાખ. કેમેરા વાળા જરાક ટેકો દેજે મારો વાલો. પઠામણાની ભાણેજ છે? એલા મામાના મોઢામાં મીઠો હોય વાલા હોય. બનાસકાંઠાના પઠામડા ગામમાં ચૌધરી, નામ પણ કેવું મીઠું મીઠું, ચૌધરી હસુબેન. મોબાઈલ નંબર ના, મોબાઈલ નંબર તમને નથી દેવા. હમણાં મારું બેટું ગામ આખું ફોન કરવા માંડશે. ઉપર રાખ બેટા. ટોકન નંબર વાંચી દઉં. ટોકન નંબર છે two four two double one. હવે લઈ લઉં તો વાંધો નથી ને? અમર રાખ ઉપર, હમે રાખ બેટા. ઓકે, લાવો હવે મને દઈ દે. યસ, મારી વાહે વાહે ફરી રાખો. ઓકે, સો પ્લીઝ હવે તમારી વચ્ચે એમનું નામ, એમનું ગામ વાંચું છું અને એક મિત્ર મોબાઈલ લઈને આવો ને ભરતભાઈ. ઓકે, સો હવે વાંચવા જઈ રહ્યો છું એ ટોકન અને ચૌધરી હસુબેન ભોણેજ, ગામ પઠામણા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને એજન્ટ છે નરસિંહ ઠાકોર. ક્યાં છે ઠાકોર? ઠાકોર નરસિંહ ક્યાં છે? પઠામણાના જ છે. વાહ, આ બસ આ પઠામણા વાળાનો મેળ થઈ ગયું, બાકીના ઉઠામણા થઈ ગયા. કારણ કે સ્વિફ્ટ ગાડી ચૌધરી હસુબેનના, હસુબેન આવ્યા તો લગભગ નહીં જ હોય. આવ્યા છે, આ નામ બોલું છું એ એમનો કાકા, મામા, માસી વાળો કોઈ આવ્યો છે? પઠામણા થાય કેટલું દૂર અહીંયાથી? પાંચ કિલોમીટર. એટલે આ તો તો એક બીજી સ્વિફ્ટ લઈને તેડી આવો અહીંયા.